નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વ્યારા ડોક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુના છેતરપિંડી કેસ સંદર્ભે આજે તાપી જિલ્લા વિભાગીય પોલીસ અધિક્ષક નરવડે સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી અપાઈ. વર્ષ 2019 માર્ચથી એપ્રિલ 2024 સુધીના સમયગાળા દરમિયાન હોસ્પિટલમાં લેબોરેટરી વિભાગમાં લેબ ટેકનિશિયન તરીકે નોકરી કરતા હિરલ ભારવ શાહ તેમજ હેતવી રાજીવ શાહ જેઓ હોસ્પિટલ મેનેજમેન્ટ સ્ટાફ તરીકે નોકરી દરમિયાન 3 કરોડથી ઉપરની રોકડ રકમ પોતાના અંગત કામ માટે ઉપયોગ કરી ઉચાપત કર્યાની ફરિયાદ ડૉક્ટર હેમાંગીની શૈલેન્દ્રભાઈ ગામિત દ્વારા કરાઈ હતી, જે સંદર્ભે જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી.
ગઈ તારીખ 17/6/2024ના રોજ આ કામે અરજદાર હેમાંગીબેન વાઇફ ઓફ શૈલેન્દ્રભાઈ રમેશભાઈ ગામિત નાઓએ વ્યારા પોલીસ સ્ટેશનમાં ઉચાપત સંદર્ભે એક અરજી આપેલી, જે અરજીની પ્રાથમિક તપાસ કરી અને ગઈ તારીખ 8/7/2024ના રોજ આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનો જે છે એ ડૉક્ટર હેમાંગીની પેથોકેર લેબોરેટરી, વ્યારા ક્લિનિક લેબોરેટરી તથા ડૉક્ટર શૈલેન્દ્ર હોસ્પિટલ એન્ડ આઈસીયુમાં લેબ ટેકનિશિયન તેમજ હોસ્પિટલ મેનેજમેન્ટ અને ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ તરીકે કામ કરતી બે મહિલાઓ વિરુદ્ધમાં કરવામાં આવેલી છે.
સર, આજે ફરિયાદ દાખલ થઈ એમાં મહિલાઓએ પણ સામે ફરિયાદ દાખલ કરી છે છેડતીની અને બળાત્કારની, તે અંગે શું?
સદર અરજીની તપાસ દરમિયાન આ લોકોને નિવેદન માટે બોલાવતા તેઓએ તારીખ 1/7/2024ના રોજ એક અરજી આપેલ છે, જે અનુસંધાને તેઓને નિવેદન માટે બોલાવેલા હતા તથા એ સિવાય આગળની કાયદેસરની કાર્યવાહી માટે પણ બોલાવવામાં આવેલા હતા. તેમ છતાં તેમણે હજી સુધી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલ નથી.
યુવતીઓ દ્વારા વારંવાર આક્ષેપ કરવામાં આવ્યા છે કે વ્યારા પોલીસ સ્ટેશનમાં અમારી ફરિયાદ નોંધવામાં નથી આવતી, તે અંગે પોલીસ
અરજદારોએ આપેલ અરજી અનુસંધાને તેઓને અવારનવાર બોલાવવામાં આવેલા છે, તેમ છતાં તેમણે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલ નથી.
સર, એમની જે ડોક્ટર શૈલેન્દ્ર છે એમની વાઇફ દ્વારા એ 17 તારીખે અરજી આપવામાં આવી હતી, ફરિયાદ કરવામાં ઉચાપતની, તે અંગે પોલીસે કોઈ તપાસ કરીને કોઈ જાણકારી કરી?
ઉચાપતની અરજી અનુસંધાને તપાસ કરીને જ આ ગઈકાલે જે ગુનો છે 406, 420, 408, 114 મુજબનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા રૂપિયાનો સર ગુનો દાખલ થયો?
ટોટલ જે ઉચાપત છે એ 3 કરોડ અને 67 લાખ રૂપિયાની છે.
આ રૂપિયા સર રિકવર કરવા માટેની કોઈ પ્રક્રિયા આપણા ત્યાંથી હાથ ધરવામાં આવી ખરી?
આ આખી મેટરમાં જે નાણાકીય ટ્રાન્ઝેક્શન છે એમાં ઘણું બધું ટ્રાન્ઝેક્શન બેંક ટ્રાન્ઝેક્શન પણ છે, એટલે એ કામે સમજો કે જે તપાસ ચાલુ છે ત્યાર પછી નક્કી કરવામાં આવશે નાણાંની રિકવરી સંદર્ભે.
બેંક ટ્રાન્ઝેક્શન આશરે કેટલું છે અને રોકડા ટ્રાન્ઝેક્શન કેટલું છે, એના કોઈ આધાર પુરાવા આપવામાં આવ્યા છે?
અરજદાર દ્વારા આ પુરાવા આપવામાં આવેલા છે, જેની તપાસ ચાલુ છે.